દિયોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું. આજરોજ દિયોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં કુલ એકસો છેતાલીસ સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર વીસ જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજ જ તેનો લાભ લે છે. બીજી તરફ દેવી પૂજક, રાવળ, બજાણિયા, વણઝારા, ધોબી, મોચી, વાસકોડા, ભોઈ, નુતારા, ડબગર, ફકીર, ભુવારિયા, કાંગસિયા, કાગડિયા, ખારવા, મદાર, ભરથર, નટ, બારૈયા, સલાટ, સલાડિયા, વાઘરી, નાઈ, ડફેર, કોળી, ઠાકોર તથા અન્ય સો જેવા નાના નાના સમાજો વિકાસથી વંચિત છે. એવા સમુદાયોને લાભો મળતા નથી. આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક અમલમાં થવું જરૂરી છે. સુપ્રીમ કોર્ટના ઓગણીસો બાણુંના ઇન્દિરા સાહીનો ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે. ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ, કેરળ, આ બધા જ રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે. તો ગુજરાતમાં પણ તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેમાં તાલુકાના આગેવાનો, યુવાનો, સરપંચો, ડેલિગેટ તથા શિક્ષણ પ્રેમી લોકો હાજર રહ્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS.